Good morning, જય દ્વારકાધીશ, શ્રી રામ. કેમ છો મિત્રો? મજામાં? સ્વાગત છે તમારો અમારા આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણે આવ્યા છીએ ચા પાણી પીવા. અને સ્નેહ હજી સૂતો છે. હજી આજે તો સ્નેહને સ્કૂલે જવાનું છે, હવે રજા પૂરી થઈ ગઈ, 2 દિવસની રજા હતી. તો હજી 6:45 થયા છે, તો સ્નેહ સૂતો છે. અને બા, જય શ્રી કૃષ્ણ. બા, સેવ ટમેટાનું શાક કરવું લાગે નહીં સ્નેહ માટે?
હા, એને
આજે સેવ ટમેટાનું શાક,
બટેટાનું ખાવું હતું, બટેકા છે નહીં.
બટેકા પૂરા થઈ ગયા છે, તો સ્નેહ માટે સેવ ટમેટાનું શાક બનાવવાનું છે. અને આપણે જો હવે ચા પાણી પી લઈ. ચા આપણા માટે રેડી છે ગરમા ગરમ. આપણો ચા આવી ગયો છે ગરમા ગરમ. હવે પી લઈ ચા. અને વાગ્યા છે 6:45, પણ હજી બહાર છે ને અંધારું છે. જો હજી અજવાળું નથી બહુ, હવે ધીમે ધીમે થતું હવે. જય માતાજી. ચાલો મિત્રો, આપણે ચા પાણી પી લઈ મસ્ત મજાના ગરમા ગરમ. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને જો હજી છે ને અજવાળું બહુ થયું નથી. સૂર્યનારાયણ ભગવાન એ આમ ઉગતા આવે છે અને મસ્ત મજાના પક્ષી બોલે ને, એ ચકલા અને તેતર ને
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day.
જો મસ્ત મજાના બોલે છે.
Whispering pines, secrets untold, carrying tales only the forest holds.
જો તેતર બોલે છે આ બાજુ.
Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of The breeze. The dawn paints gold on the mountain's crown, while rivers whisper truth as they flow down. And their songs entwine with the trees that stand, knotted in time by nature's hand.
જો બોલે છે તેતર.
Each echoing step on the forest floor opens a world through an ancient door. The silence alive, yet brimming with sound. In the arms of solitude, I
તો મિત્રો, આપણે મસ્ત મજાના ચા પાણી પીને આવી ગયા છે ને હવે આપણે જવું છે દૂધ લેવા. તો લેતા આવીએ દૂધ. જો આપણે આવી ગઈ છે બહેણી દૂધ લેવાની, લેતા આવીએ. દાદા લાવો બિસ્કીટ ને પૈસા. તો લેતા આવીએ આપણે દૂધ અને ગલુડિયાને બિસ્કીટ ખવડાવતા આવીએ. તો આવી ગયા છે આપણા માટે પૈસા અને ગલુડિયા માટે બિસ્કીટ. તો આપણે ગલુડિયાને બિસ્કીટ ખવડાવતા આવીએ અને આપણા માટે દૂધ લેતા આવીએ. ચાલો લેતા આવીએ દૂધ. મિત્રો, વાગી ગયા છે સવારના 8:30 ને આપણે સ્નેહને સ્કૂલે મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે. તો સ્નેહ તૈયાર થઈ ગયો છે, આપણે સ્નેહને સ્કૂલે મૂકતા આવીએ. જો સ્નેહ કંઈક લે છે દાદા આગળથી. હાલો ફટાફટ લઈ લ્યો ભાઈ, થોડો તો આવે ને. હાલ હાલ ફટાફટ કરી લઈ લે જલ્દી જલ્દી, મારો દીકરો મોડું થાય. હાલો તોડી લ્યો કાતરથી નકર. હાલો 8:45 થઈ ગયો અહીંયા જ. હા હાલો ટાટા કહી દો બધાને. હમણાં બે દીની રજા હતી ને પછી આજે આપણે જાય છીએ ભણવા. કા ભાઈ? નિરાતે નિરાતે, દોડવું નથી. જો જો જો, હજી કહું છું કે નિરાતે હાલ.
લાગ્યું? હા, અચકાઈ જ જાય ને એમ પડી. ઉભો રે હવે. તો મિત્રો, વાગી ગયા છે સાંજના 4:30 ને આપણે આવ્યા છીએ સ્નેહને તેડવા ને સ્નેહની બસ હજી આવી નથી. આજે છે ને આપણે ગયા હતા ને ખંભાળિયા, તો ખંભાળિયા મોડું થઈ ગયું હતું. જો હજી ઘરેથી પાણી બાણી પી અને આવી ગયા છીએ આપણે સ્નેહને તેડવા. તો હજી સ્નેહની બસ આ બાજુથી આવશે, આવી નથી હજી. ઘાએ ઘા આવ્યો ને કે બસ આવી જાય તો બસ 5 મિનિટ મોડી છે. તો હવે અવાજ આવે છે, તો બસ હમણાં આવશે. હવે અવાજ આવે છે આ બાજુથી બસનો, એટલે બસ હવે આવે જ છે હમણાં. હવે ગાયો ઊભી છે, ગાય માતા. તો જો આવે છે બસ સ્નેહની, એ આવી આવી ગઈ. તો સ્નેહ આવી ગયો છે. તો સ્નેહ સ્કૂલેથી આવી ગયો અને બસમાંથી ઉતરી ગયો છે. ને મિત્ર, જો એને છે ને આજે એની ખુશીનો કોઈ પાર નથી. એને આટલી બધી ખુશી છે ને કે જો એનું પેપર હતું હિન્દીનું, હિન્દીનું પેપર આવી ગયું છે. તો હિન્દીના પેપરમાં કેટલા માર્ક આવ્યા છે ભાઈ? તો હિન્દીનું પેપર હતું ને એમાં એને 40માંથી 40 માર્ક આવ્યા છે ને તો અહીંયા મને ઉતરા ભેગું પેપર આપી દીધું છે. જુઓ, હાલો હું તમને ઘરે જઈને બધું વ્યવસ્થિત બતાવું એનું પેપર. તો જો 40માંથી 40 માર્ક આવ્યા જ છે. હવે ઘરે જઈને તમને હું વ્યવસ્થિત બધું પેપર બતાવું એને કેવી રીતે લખ્યું છે. તો મિત્રો, અમે નાસ્તો કરી લીધો છે, મેં અને સ્નેહ બેએ. અને જો હજી સ્નેહ નાસ્તો કરે છે. નાસ્તામાં બનાવી હતી મેગી, તો મેગી ખાઈ લીધી છે અને સ્નેહ હજી ખાય છે અને મેં ખાઈ લીધી છે. હવે ધરાઈ ગયો સ્નેહ. અને આ છે સ્નેહનું પેપર, જે હું તમને કહેતો હતો ને ઘરે જઈને બતાવીશ. તો જે આ હિન્દીનું પેપર છે, આવી રીતે બધા ગોતવાના, ચ ને ક ને ખ ને એવું બધું ગોતવાનું. તો એ બધું સ્નેહે ગોતીને બધું સાચું પડ્યું સ્નેહનું. તો એને સ્નેહને આવ્યા છે 40માંથી 40 માર્ક, 40માંથી 40 માર્ક પૂરેપૂરા,
40.
પૂરેપૂરા માર્ક આવ્યા છે. Very good Sneh,
80 માર્ક્સનું paper.
all the best.
20 માર્ક્સનું paper. 4 4 8.
40 40 8 એમ ના થાય, 40 માર્કનું પેપર હોય એમાંથી 40 40 આવ્યા.
3 3 4
8 ને આપણે આવી ગયા છીએ જમવા. અને સ્નેહ ને દાદા તો જમીને દાદા દુકાનમાં ગયા છે ને સ્નેહ નીચે વયો ગયો છે, કેમ કે હમણાં છે ને ટાટ બહુ પડે છે, એટલે ટાટ પડે ને હમણાં તો બહુ વધારે પડે એમ. આજે ઠંડી વાવડી જ નીકળી હવે, એવો પવન છે ઠંડો. અને જો જમવામાં આજે બનાવ્યું છે, બા શું બનાવ્યું છે?
ખીચડી ને શાક ને વઘાર રોટલી ને વઘારી.
જો ખીચડી છે અને વઘારેલી રોટલી છે, વઘારિયા રોટલીના આપણી ભાષામાં વઘારિયા, અને છે છાશ અને રીંગણા અને મેથીનું શાક છે.
હા.
અને રોટલા નથી બનાવ્યા, રોટલા કે રોટલી કાંઈ નથી બનાવ્યું, ખાલી વઘારિયા છે ને કર્યા છે ને ખીચડી કરી છે ને શાક હતું બપોરનું. કેમ કે આપણે ગયા હતા ને ખંભાળીએ, બપોરે આવીને આપણે ખાધું નથી, મેગી ખાઈ લીધી હતી બનાવીને સ્નેહ ને મેં બે, એટલે શાક ને રોટલી વધ્યું હતું એટલે રોટલીના કરી નાખ્યા વઘારિયા અને ખીચડી બનાવી બાઈ એના હાટું, દાદા હાટું.
બહુ ભૂખ નથી.
તો દાદા ને સ્નેહ બે વયા ગયા છે નીચે ટાટના હિસાબે. તો હવે આપણે જમી લઈએ મસ્ત મજાનું વઘારિયા. તો મિત્રો આપણે મસ્ત મજાના વઘારિયા અને ખીચડી ખાઈને આવી ગયા છીએ દુકાનમાં. હવે આપણે બેઠા છીએ દુકાનમાં, બાપા ગયા છે અને સ્નેહ હું તો છે એ ઘરમાં હું તો છે. જો અંદર ખાટલે ગોદડું ઓઢીને ટાઢ બહુ પડે છે હમણાં, ઠંડી બહુ વધારે છે થોડીક, એટલે ટાઢ વધારે છે. તો હવે આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ, કાલે મળીએ એક નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.